Welcome to Chetu's Kitchen.
આજે આપણે આઠમ છે એટલે બધાના ઘરે નિવેદ થતા હોય. આજે આપણે લાપસી બનાવશું નિવેદની. એક વાટકી લોટ લીધો છે, અહીંયા અડધી વાટકી ગોળ લીધો છે, મોણ દેવા માટે તેલ લીધું છે, અહીંયા એક નાની વાટકી ઘી લીધું છે અને અહીંયા અડધી વાટકી પાણી લીધું છે. હવે આપણે આજે કુકરમાં લાપસી બનાવવાના છે. જેટલું જોઈએ એ પ્રમાણે આપણે મોણ એમાં ઉમેરતા જઈશું. તમે લોકો ઘરમાં ઝાઝા સભ્ય હોય ને ઝાઝી બનાવવી હોય તો એ પ્રમાણે માપ તમારે લેવાનું. મુઠ્ઠી ઓરી જાય ને એવું આપણે મોણ દઈ દીધું છે. હવે લોટ કરતાં આપણે અડધું પાણી જ મૂકવાનું છે. એક વાટકી લોટ હોય તો આપણે અડધી વાટકીથી ઓછું પાણી મૂકીને કુકરમાં બનાવવાની છે. કરીને કુકર રાખ્યું છે, ધીમું રાખ્યું છે, એમાં આપણે અડધી વાટકીથી ઓછું પાણી મૂકશું. હવે આપણે એમાં ગોળ ઉમેરી દઈશું. આપણે એને હલાવશું, ગરમ થાય ને પાણી ઉકળશે. પાણીમાં ગોળ ગળી જાય ને પછી આપણે પાણીનું આંધણ ઉકળે પછી આપણે એમાં લોટ ઉમેરી દેવાનો છે. પછી ખાડો પાડીને ઢાંકી દેવાનું અને એક સીટી આપણે વગાડી લેવાની. તો અહીંયા આપણું આંધણ ઉકળી ગયું છે. હવે આપણે એમાં લોટ ઉમેરી દઈશું. હવે આપણે વચ્ચોવચ્ચ ખાડો કરી દઈશું. થોડુંક એમાં આપણે તેલ ઉમેરશું, થોડુંક એમાં આપણે ઘી ઉમેરશું. હવે આપણે ઢાંકી ને એક સીટી આપણે વગાડશું. તો અહીંયા આપણે કુકરમાંથી હવા નીકળી ગઈ છે અને હવે આપણે કુકરમાં ને કુકરમાં લાપસી હલાવી લેશું. સેજ આપણને એવું લાગે છે, પણ જેમ ઠરશે એમ થઈ જાય છૂટી. છતાંય આપણે ધીમે ધીમે પાછો એક ધીમા ગેસે આપણે દબાવી અને ઘડીક વાર 2 મિનિટ રાખી દઈશું.
તો અહીં સરસ મજાની કુકરમાં આપણી લાપસી એકદમ છૂટી થઈ ગઈ છે. હજી ઠરશે એટલે એકદમ છૂટી થઈ જશે. તો તૈયાર થઈ ગઈ છે આપણે નિવેદની લાપસી. આપણે એમાં 2 ચમચી ઘી ઉમેરી દઈશું.
તૈયાર છે અહીંયા આપણા નિવેદની લાપસી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.